નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી. તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે અને મિત્રો, સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એંસી હજાર રૂપિયા, જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે. આગળ વાત કરીએ તો ચાંદીના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં અને મિત્રો, એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર પાંચસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ચાંદીના બજાર ભાવમાં પણ વધારો નોંધાયો છે. તો મિત્રો, તમે રોજબરોજ સોના આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી છોતેર હજાર પાંચસો રૂપિયામાં આજની તારીખમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એંસી હજાર રૂપિયા. અને મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં છેલ્લા બે દિવસમાં આજે ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સત્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું આજે ત્રેસઠ હજાર બસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બત્રીસ હજાર સાતસો રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.